હાય વાલા વડીલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા બ્લોગમાં. વાયગા છે પોણા બાર, સાડા અગિયાર પોણા બાર, અને મમ્મી કરે છે ઘઉં દળાવવાની તૈયારી. તો વાલા વડીલો, કેમ છો બધા? મજામાં ને? હું ને મમ્મી પણ મજામાં છીએ. તો મારો બ્લોગ ચાલુ થાય છે સાડા અગિયારે, પોણા બાર થવા આવ્યા છે, પાંચ મિનિટની વાર છે. તો મમ્મી દળાવવાની, ઘઉં દળાવવાની તૈયારી કરે છે. ઓહો, એ આ તો મોટું પવાલું. તો ફ્રેન્ડ્સ, આવું પવાલું આને માણું કહેવાય. મેં તો અહીંયા આવીને જોયું. એક માણું એટલે પાંચ કિલો અને બે આવા ભરે એટલે દસ કિલો. એક ભરાઈ ગયું છે ને બીજું મમ્મી ભરે છે. દસ કિલો ઘઉં દળાવવા છે એટલે બે માણા, માણું માણું. તો આવી કોને ફ્રેન્ડ્સ ખબર છે? કેવું સરસ છે આ બધું કા? તો મમ્મી કરે છે ઘઉં દળાવવાની તૈયારી, પછી હું તમને મળું. હેલો વાલા વડીલો, જય સ્વામિનારાયણ. વાગ્યા છે બાર અને આજે તો તડકો છે, વાદળા નથી. હવામાન સારું છે, આજે તડકો છે એટલે બધું સુકાઈ તો જાય. અને મમ્મીએ નાખ્યા છે તડકામાં ઘઉં. અને અહીં હું તમને બતાવું, મારા માસી, નાના માસી જે ગુજરી ગયા છે, ત્રણ વર્ષ પૂરા થઈને ચોથું વર્ષ બેસશે ભાદરા મહિનામાં. તો હું એમનો તમને ફોટો બતાવું. માસાનો ને માસીનો બેવનો છે, સરખો દેખાય તો ભલે, પણ તોય તમને દેખાડું. ચાલો બતાવું, જોવો છે ને તમારે ફ્રેન્ડ્સ? આ છે મારા માસા અને માસી, મુંબઈ સાસરે હતા, પણ માસાએ અત્યારે ગુજરી ગયા છે અને માસી ગુજરી જ ગયા છે. માસીને ગુજરી ગઈ ત્રણ વર્ષ પૂરા થઈને ભાદરા મહિનામાં ચોથું બેસશે. અને મારા માસીનું નામ છે હસુ માસી. તો ફ્રેન્ડ્સ, તમને દેખાય છે એનો ફોટો ક્લિયર? આ છે મારા માસા અને માસી. તો મમ્મી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
અને મમ્મી રહ્યા છે સોમવાર, હું સોમવાર રહી નથી. તો મમ્મી બટેટા બાફે છે, બટેટાની સૂકી ભાજી અને વેફર. તો મમ્મી બાફ બટેટા બાફી લે, પછી આપણે પાછા મળીએ. હેલો વાલા વડીલો, જય સ્વામિનારાયણ. વાયગો છે દોઢ અને મમ્મીએ અત્યારે એકટાણું કર્યું છે અને મેં જમી લીધું છે. અને આજથી બેઠો છે શ્રાવણ મહિના, શ્રાવણ મહિનાનો પહેલો જ સોમવાર છે. તો વાલા વડીલો, તમને બધાને શ્રાવણ મહિનાની હાર્દિક શુભેચ્છાઓ. ભોળાનાથ તમને બધાને સુખી રાખે, સાજા નરવા રાખે. તો ફ્રેન્ડ્સ, ઘડીક તડકો, ઘડીક છાયો, ઘડીક છાંટા. હું ને મમ્મી તો એટલા મૂંઝાઈ ગયા અને કંટાળી ગયા કે શું કરવું કંઈ મને ને મમ્મીને તો દહેશત નહોતું પૂછતી. પછી કંટાળીને છેલ્લે ભલે વરસાદ આવે, ગમે થાય, છાંટા આવે, પણ ઘઉં તો અમારે નાખવા જ છે, કા મમ્મી? એટલે મમ્મી નાખ મમ્મી નાખ્યા છે ઘઉં, સાફ કરે છે, એટલે કે શું તડકે રાખ્યા છે, કારણ કે દળાવવા છે ને એટલે. તો આજે સોમવાર છે તો થોડોક સત્સંગ કરે, ખાલી સાવ શું કામ બેસું, થોડીક ભક્તિ કરીએ. તો હું એક સરસ, મને આવડતું તો નથી પણ ટ્રાય કરું છું. તો હું એક મસ્ત ભોળાનાથનું ગીત ગાઉં, કીર્તન. તો વાલા વડીલો, હું નક્કી કર્યું, કેમ કરવું? ગાવ ગાવ તો પછી કાનમાં આંગળી રાખી દેતા ને અને મૂંઝાઈ તો જાતા નહીં. ટ્રાય કરું હો ને મમ્મી. વન ટુ થ્રી. અકડ બમ અકડ બમ રમ વાગે ડમરું, નાચે સદા શિવ હાથમાં છે ડમ, નાચે સદા શિવ નાચે હનુમાન, પાર્વતીના નાથ શંભુ ભોળા ભગવાન. અકડ બમ અકડ બમ ડમ વાગે ડમરું, નાચે સદા શિવ નાચે હનુમાન. જય ભોળેનાથ. તો કેવું ગયું? સારું ગયું, મજા આવી? મારું તો એવું જ છે, મજા આવી. મમ્મીને તો બહુ મજા આવી. મમ્મી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
વાયગા છે ચાર અને ચા પાણી પીવાઈ ગયા છે. અને વરસાદ તો ઘડીક છાંટા આવે ને ઘડીક તડકો ને ઘડીક છાંટા. અને મમ્મીએ સવારે બે માણા ભર્યા હતા પવલા, એટલે પવાલા ને માણા. અને અત્યારે જરીક ચાળી ચાળીને ભરે છે કોથળીમાં, એટલે દળાવા જ કા મમ્મી, દળાવા જવા છે.
લોટે સારું.
અને હું જાઉં છું હવે થોડીક વાર મારી ફ્રેન્ડના ઘરે બેસવા, બાજુમાં દરબારના ઘરે. પછી આપણે મળીએ વાલા વડીલો. જય સ્વામિનારાયણ. હેલો વાલા વડીલો, જય સ્વામિનારાયણ. તો વાગ્યા છે સાત અને હું ગઈ હતી વાડીએ, તો મેં એ ક્લિપ તે મૂકી છે, તો તમે જોઈ લેજો, પણ એ હું કાલે મૂકીશ, કારણ કે આજે વિડીયો લાંબો થઈ જાય એટલે એ કાલે મૂકીશ. અને મમ્મી દૂધ લેવા જાય છે, હજી થોડીક વાર છે. અને રસોઈ તો કરવાની નથી, કારણ કે મમ્મી બપોરે એકટાણું કરી લીધું છે, તો ફરાળી ચેવડો ખાય કદાચ અને થોડુંક દૂધ પીએ. તો મારો બ્લોગ અહીંયા જ પૂરો કરું છું. કાલે પાછા મળશું નવા બ્લોગ સાથે, નવા વિચારો, નવી વાતો સાથે અને મારી મમ્મીની મુલાકાત સાથે. ત્યાં સુધી તમને બધાને મારા જય સ્વામિનારાયણ. અને આમ મમ્મીને બતાવું છું. મમ્મી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
દૂધ લેવા જવાનું છે ને? તમારા બેનપણી તો આજે નથી આવ્યા કા?
મૂંગો હમણાં.
હા, એને મૂંગો સોમવાર છે એટલે બોલાય તો નહીં, કાલથી પાછા આવશે. તો મમ્મી દૂધ લેવા જવાનું છે? તમારે સોમવાર છે ને?
તો મમ્મીને તો સોમવાર છે, ફરાળમાં એને પડ્યું છે ને કંઈક કરવું હશે તો કરશે. સૂકી ભાજી પડી છે, પણ મમ્મી બટેટા નથી ખાતા રાતે. તો ફ્રેન્ડ્સ, મારો બ્લોગ હું અહીંયા જ પૂરો કરું છું. કાલે પાછા મળશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી તમને બધા મારા જય સ્વામિનારાયણ અને તમારા બધાનું ધ્યાન રાખજો. Bye bye.